હાય, આઈ એમ ઉનાળો.
આઈ એમ ચોમાસું. કે જઈ તું તોપ કાઢે ને, તઈ હું અંધારું જ કરી નાખું.
હું વાત કરે?
તા ફાડી દીધું.
અને
તું લોકોને બાર વાર રહેલો, મને બધી ખબર હે. લોકોને કારા બટ કરી નાખે તે. ઉનાળામાં કોઈને ટકેથી જપવા નહીં દે, ગરમી આલે, નેસે ઉતરીને આવતો રહે. હું ફરે ને તો બધું ટપી દીધું.
એ તું આમ જે તારી પોલ મારી કે નથી એમ. હા પર.
હા.
તું મતલબ ને સોમાવું આવ્યું ને, એટલે પાર વીજળી કરશે ને કઈનું કઈ કરશે ને બહાર જ પડશે. હમણાં કોઈને ઓરવા નથી દેતો કે શેડવા નથી દેતો, કશું નહીં. હકેથી જવા નથી દેતો, હકે કોમ નથી કરવા દેતો, હકે કઈ જવા નથી દેતો, પાર બધું. અને ખેતી નથી કરવા દેતો, કશું. બધાની માચું જ નાખી તે જ. સોમાવું.
તું શિયાળો પૂરો, તારી ડિટેલ હું મને નથી ખબર એમ લાગે તને. તારી ડિટેલ આખી કુંડલી મારી ગયા ને કુંડલી. હા, ભરતા આવે.
હોંભરા.
જો, શિયાળો પૂરો નહીં થાય ને તે પહેલા તો તારો તોપ ફાટી જવો પડવાનું ચાલુ કરી દેતું, બરાબર?
હા.
અડધા શિયાળામાં તો ચાલુ થઈ જાય તારું. જાણે ઉનાળો, ભલભલતો ઉનાળો. લોકોને બચારાને ઢાંગે કોમ નહીં કરવા દે, કોઈક મંડપમાં જતા હોય તો બચારાને કોમ નહીં કરવા દે, સેન્ટિંગ વાળાને બચારાને હરિયા ગરમ કરી આલે. પછી કોક બચારું દિવસે કંઈક લાકડા હાકડા લેવા જાય તો ગરમી તો નવા નાખે. ગમે તેને ને ગમે તેને કંઈકનું કંઈક તો તું બારી આલે ને હેલું કરી આલે ને કંઈનું કંઈક ગાડીઓ ફાટી હરગાઈ આલે ને એવું બધું ચાલુ રાખે. એટલે પછી મારે એન્ટ્રી મારવી પડી એમ.
તું લ્યા જો એ. હોંભળ. તારી ઘણી ડિટેલ હે મારી પાસે, હોંભળ જો.
હા.
તું મતલબ ઉનાળો મારો પતી નહીં રે.
હા.
અને તારું પાછળ ચાલુ થઈ જાય. પારે એમ. એટલો વરસાદ પડે, એટલો વરસાદ પડે કે નહીં પૂછે એવું બિચારાને કોઈકનું કોઈક કોમ કંઈક અટવેલું હોય પા. બિચારા કોકને મોદો કરી નાખે, બીમાર કરી નાખે, સોમાં વરસાદ પડે, પલરે ને બિચારાને કંઈનું કંઈ કરી નાખે, એટલે સારું નહીં કહેવાય, સોમાં પલરે સારું કહેવાય? પાર. અને બિચારાનું છેલ્લે કોકનું એન્ડિંગમાં લગ્ન થતું હોય, એમનું નહીં થવા દે, તું આવો હે.
હું નહીં થવા દઉં.
સાટો હોય તું.
હું નહીં થવા દઉં કોઈનું.
ચમ?
જેની તેની તે બધાને સુમામ બધાને તે ઉનાળામાં બહુ પરેશાન કરે ને, એટલે મેં એવું જોયું લોકોને ઠંડા કરું એમ.
આટલા બધા નહીં ઠંડા કરવાના. આ બિચારા હમણાં કોઈ ખેતી નથી કરવા રાજી, એમ કે વરસાદથી પડતો શું કરીને શેડે? તું આવો હે.
હું કેવો કે વગર સીઝનનો પડવાર એવા ગેમ આવે.
ના, આપણે સીઝન પ્રમાણે જ હેંડીએ. સીઝન વગર આપણે નહીં આવીએ. આપણી નો એન્ટ્રી.
મને આખો દાડો લોકો ગારો દે દે કરે, મારો હારો પડતો નથી, પડતો નથી. હું આવી ગયું ને પછી બોલતી બંધ થઈ જાય.
તો બંધ જ થઈ જાય ને.
આંઘવા જવાનું બંધ કરાવી દીધું મેં લોકોનું, આંઘવા જવાનું.
શું વાત કરે?
તો?
આટલું બધું પડે?
બારણે નીકળે એટલે વીજળીને કડાકા કરું.
આય હાય.
તો આ વીજળી ઉતારું ને છે ફરડા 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 એમ.
આય હાય.
તા?
શું વાત કરે?
ભૂક્કા પાડું હું આમ. આજે તો
આ તું તો નથી કોઈને લગન કરવા દેતો, કશું નહીં, હકે જપા નથી દેતો.
છેલ્લા અઠવાડિયાથી મેં તને ન્યા કરવા દીધો, બાયણે ન્યા કરવા દીધો?
હું કરીને ન્યા કરવા દે પણ?
ઢોપી દીધું, ઢોપી.
તો પણ જ્યારે આપણે ચાલતેલા ને ઉનાળો, ત્યારે તો આપણે જ હતો એમ.
વાત આવી ગયો જોડે કઈ.
લોકો એમ કરીને જોવે, હું કરીને નીકળે, હું કરીને. આ તો તાર તો તોય એમ કરીને રેનકોટ પકડીને છત્રી લઈને નીકળે.
હા, એમ.
પણ બાપુનું જ્યારે હતું ને ત્યારે તોપે જ દેખાય એમ કરીને નીકળે, હું કરીને ઓમ જ રે.
બચારો ઉઘાડે સીધીને ફરતો હતો. અને હમણે
ફૂલ એસી ચાલુ કરે, હું કરીને નીકળે પણ એમ. રેલા જ પાડું, રેલા ધેકો દી જાય.
જો, હમણે લાઇટ બિલ બચે, બધું જ બચે મારા વખતે.
પણ રાતે બિચારાને ઘણી તકલીફ પડે લાઇટ વગર. અને તું જ્યારથી ચાલુ થયા ત્યારથી લાઇટ વાળાને જોણે હું થયું તે બંધ કરી દે.
અરે વધારે ખપાવે નથી, હું આવે ને.
ત્યારે તું તો જાત પેલો ગયો હે.
હજી મારે ચાલુ જ છે. હવે આપણી સીઝન ચાલુ જ છેલી છે. હવે હું રહેવાનો નથી.
ના, હવે બાપુ આજકાલમાં નીકળશે જ પાછો
બહાર. હું દિવાળી હતી તો તને નીકળવા જ નથી દેવાનો બહાર.
ના, ના, ભૂલે જ નીકળશે. જેમ કે ઉનાળા વગર તો સહેજે નહીં ચાલે. જેમ કે કોરું કાળે બિચારા લોકોના કપડા નથી હુકાતા લ્યા. આ અઠવાડિયાથી તો તે નીકળવા થઈ ગયો મને.
નહીં નીકળવા જ દઉં નહીં ને હું.
યાર, નીકળવાનો જ આવે તો ફૂલ હમણાં કપડા બપડા બધું હુકવા બુકવા બધું, અને પેલું કેવું કે ખેતી હમણાં કોઈ કરવા નથી દેતી, એટલે કરવા દેવી પડશે.
હું કોઈને ઓરવા જ નહીં દઉં.
હું વાત કરે?
આ આટલા ટોટિયા ઉતરે જમીન મેં એમ કરી આલું. જોર પડ્યું.
એ તું એવું સમજતો નહીં.
તા?
મારા ઇલાકામાં આવીને મન ડોફાઈ કરે, માર ખાઈને જતો રે દોસ્ત.
આટલેથી તો મારો ઇલાકો છે.
આટલેથી મારો હે, બોલજે, કોના પડદા અડધા ફોડ નાખી.
આ પર પાડીને બતાવજે તું, તો આ પાડીને બતાવજે.
આ પર વરસ પાડીને બતાવજે.
આ થોડીક વાર લાગશે.
પાડીને બતાવ. ખોટો મોણો લે, ઉનાળો એટલે કને કીધું એમ લાગે. અચ્છા, અચ્છાની ગરમી નીકળી જાય ને, નીકળી જાય, નીકળે જ નહીં.
હું ગમે એવાનો પસીનો મટાડી નાખું, ફટ દેતો.
અલે તારું કોમ મેં જે લ્યા.
આ તો હું કઈ વધારે બોલતો નથી હવે.
હું કઈ વધારે બોલતો નથી, તારે જે કરવું એ ને મારે જે કરવું છે.
હા, તો તું
જા, હા.